અમદાવાદના મણિનગર ખાતે આવેલી વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં એક અદ્ભુત કોમિક કોન ફેસ્ટિવલની ઉજવણી કરાઈ. મણિનગરની વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલે તાજેતરમાં એક વાઇબ્રન્ટ કોમિક કોન ફેસ્ટિવલનું આયોજન કર્યું, જ્યાં કેમ્પસમાં સુપરહીરો, કાર્ટૂન પાત્રો અને આનંદ આનંદની જાદુઈ દુનિયામાં પરિવર્તિત થઈ ગયું. આ કાર્યક્રમમાં સ્કૂલના નાના બાળકો તેમના મનપસંદ પાત્રોના પોશાક પહેરીને આવ્યા હતા. સ્કૂલના વિદ્યાર્થીઓ પોતાના પ્રદર્શનથી ઉત્તેજના અને સર્જનાત્મકતા ફેલાવતા હતા. સુપરહીરોથી લઈને બાળકોના પ્રિય કાર્ટૂન પાત્રો સુધી તેમના રંગબેરંગી પોશાકોએ પ્રસંગને જીવંત બનાવ્યો. બાળકોએ વિવિધ પ્રવૃત્તિઓ, રમતો અને એક્ટિવિટીમાં ભાગ લઈને પોતાની પ્રતિભાનો પરિચય કરાવ્યો હતો. બાળકો સાથે તેમના વાલીઓએ પણ ઉત્સવમાં સક્રિયપણે ભાગ લીધો હતો. તેમના ઉત્સાહ અને સમર્થને આ પ્રસંગને વધુ વિશેષ બનાવ્યો.
એમણે આજે આ આખું મોટું ઇવેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ કર્યું છે on behalf of Children's Day અને એક કોમિકોન છે. અમે બેવને ક્લબ કરીને આજે આ ઇવેન્ટ સ્પેશિયલી અમારા બચ્ચાઓ માટે કર્યું છે, જેમાં નાના નાના કિડ્સ અહીંયા આવે અને એ લોકો અમે ડિફરન્ટ કોર્નર્સ રાખ્યા છે, જેમ કે ટેટુ કોર્નર રાખ્યું છે, ફોટો બૂથ રાખ્યું છે, 3-4 ગેમ્સ રાખ્યા છે, balloon game, ball game, drawing game, જેમાં કિડ્સને બહુ જ મજા આવે. અમે સાથે સાથે રેમ્પ વોક બી રાખ્યો છે, જેનાથી છોકરાઓને આખું એક કોમિક વર્લ્ડમાં એ લોકો આવ્યા હોય એ પ્રમાણે અમે આખું આજે સેટઅપ કર્યું છે, જેમાં કિડ્સ આજે બહુ જ એન્જોય કરી શકે. સો અમારા વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં આવી રીતે ઓન એન્ડ ઓફ એક્ટિવિટીઝ અમે કરાવતા હોઈએ છીએ, લાઈક બેબીઝ ડે આઉટ હોય છે, હેલોવીન હોય છે, હવે નેક્સ્ટ અમે ક્રિસમસ કાર્નિવલ કરીશું. સો we make sure કે અમારા બચ્ચાઓ જે છે એ લોકો પોતે આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરે અને એ લોકો એન્જોય કરે. સો અમારા એક્ટિવિટીઝ અને બધું એ રીતે જ ફ્રેમ હોય છે કે જેમાં કિડ્સની પાર્ટિસિપેટ અમે લોકો એવું ઈચ્છતા હોઈએ છીએ કે એ લોકો પાર્ટિસિપેટ કરે. That is our main motto.
Since many years my kids have been over here. बहुत अच्छी एक्टिविटीज होती है, एवरी मंथ एक्टिविटीज होती है। The best part is my kid is grooming, जो उसको एक्सपोजर यहाँ मिला है about motor skill activities and gross activities, जिसकी वजह से बहुत एनहांसमेंट हुई है उसकी भी। एंड राइट now वो अच्छे से ये सब यहाँ लर्न करके, सब कुछ पढ़कर, and now he is very good, अच्छे से he is doing all well. Even the writing skills have been developed and many other things, जो मैं इस स्कूल के जितनी चाहूँ उतनी ग्रेटफुल रहूंगी, because right now my kids is enjoying too much. आज यहाँ पे कॉमिकॉन डे यहाँ पे सेलिब्रेशन हुआ है। Kids have been come into their favourite characters. So मेरा बच्चा यहाँ छोटा चार्ली चैपलिन बन के आया था, so he used to like that character. तो बहुत अच्छे से everybody has enjoyed a lot. Teachers इतनी मेहनत करते हैं, they have kept अलग अलग कॉर्नर्स, टैटू कॉर्नर है, सैंडविच कॉर्नर है, मोनाको कॉर्नर है। We have games for parents and children, जहाँ पेरेंट्स भी इन्वॉल्वमेंट होते हैं, मदर्स क्लब होता है, बहुत कुछ है। So I am very grateful to Vedant International Pre School.